43rd Shri Jagannath Rathyatra અનુસંધાને વડોદરા નગરવાસીઓને વડોદરા શહેર પોલીસ તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. રથયાત્રા અનુસંધાને શહેર પોલીસ અન્ય વિભાગો, સ્ટેકહોલ્ડર સાથે સંકલન કરી સમગ્ર માર્ગ ઉપર ભગવાનના નગરયાત્રા દરમિયાન આયોજિત રીતે સંપન્ન થાય તે માટે તમામ તૈયારીઓ કરવામાં આવેલ છે. તે ઉપરાંત શાંતિ અને સુવ્યવસ્થા જાળવવા માટે શહેર પોલીસ દ્વારા પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ ઉપરાંત એસઆરપીએફના જવાનો, હોમગાર્ડ અને ટીઆરબીના માનદ વેતકોને પણ તૈનાત કરવામાં આવેલ છે. આ વખતે રથયાત્રામાં ટેકનોલોજીના માધ્યમથી પણ રિયલ ટાઈમ મોનિટરિંગ માટે સીસીટીવી કેમેરાઓ, body worn camera, drone based camera તથા જીપીએસ સિસ્ટમના માધ્યમથી પોલીસ ભવન ખાતેના કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરમાં રિયલ ટાઈમ મોનિટરિંગ થઈ શકે તે માટેનું પણ આયોજન કરવામાં આવેલ છે. તો શહેર પોલીસ તરફથી સંપૂર્ણ કાર્યક્રમ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે તમામ તૈયારીઓ કરવામાં આવેલ છે. શહેરીજનોને મને મારા વિનંતી છે કે વરિષ્ઠ નાગરિકો, મહિલાઓ, બાળકો આ દર્શન માટે આવે ત્યારે પોતાના સુરક્ષાનું પણ ધ્યાન રાખે અને નિર્ધારિત સ્થળોએ દર્શન અને પ્રસાદ વિતરણમાં પાર્ટિસિપેટ કરે અને કોઈ વેલ્યુએબલ બેગેજીસ, ગોલ્ડ ઓર્નામેન્ટ્સ વગેરે સાથે ના આવે અને કોઈ પણ બનાવ ના બને તે માટે પોતાના તકેદારી પણ રાખે અને બને તો નજીકના પોલીસ અધિકારી કે પોલીસ સ્ટેશન આઉટપોસ્ટને સંપર્ક કરે, જેથી કરીને તમારા સુરક્ષા માટે સ્થાનિક પોલીસ ધ્યાન રાખી શકે. ફરીથી શહેરજનોને હું શુભેચ્છા પાઠવા માગું છું અને સમગ્ર ત્યોહાર એક હર્ષોલ્લાસની માહોલમાં ઉજવાય અને ભગવાન જગન્નાથજીનું આ નગરયાત્રા આપણે સૌને સુખ અને સમૃદ્ધિ લાવે એવું શુભકામના.